સુરતના કતારગામમાં દેશભક્તિ અને ધાર્મિક ઉત્સવનો અનોખો સંગમ જોવા મળ્યો. ભારતીય ક્રિકેટ ટીમની ઐતિહાસિક જીત અને નવરાત્રિના પર્વ એક સાથે ઉજવાયા છે. કતારગામ સ્થિત અરિહંત પાર્કમાં આજે ખેલ અને ઉત્સવનો અનોખો સંજોગ જોવા મળ્યો છે. મેયર શ્રી દક્ષેશ માવાણીની હાજરીમાં આયોજિત આ કાર્યક્રમમાં સ્થાનિક સોસાયટીના તમામ લોકોએ ભાગ ભારતીય ક્રિકેટ ટીમની એશિયા કપ ટ્રોફીમાં ઐતિહાસિક જીત અને નવરાત્રિના પર્વના ઉત્સાહે સુરતવાસીઓમાં ખુશીની લહેર ભરી છે. એક સાથે ડબલ પલને ઉજવવા માટે કતારગામ સ્થિત અરિહંત પાર્ક ખાતે એક ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના મેયર શ્રી દક્ષેશ માવાણીએ આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. તેમની સાથે સ્થાનિક વિસ્તારની વિવિધ સોસાયટીઓના રહેવાસીઓએ પણ આ ઉત્સવમાં ભાગ લીધો હતો. મેયર શ્રી માવાણીએ ભારતીય ટીમની સફળતા પર ખુશી વ્યક્ત કરતા કહ્યું કે આજે ભારતે જીતીને દેશનું માન વધાર્યું છે. આ ખુશીના પલને અમે સાથે મળીને ઉજવી રહ્યા છીએ. આ અવસરે સોસાયટીના પુરુષો, મહિલાઓ અને બાળકો દ્વારા રંગબેરંગી પોશાકમાં ગરબા અને દાંડિયા રમવા આવ્યા. ભારતીય ટીમના સમર્થનમાં ભારત માતા કી જય અને વંદે માતરમના નારા પણ ગુંજી ઉઠ્યા અને દરેકના હાથમાં તિરંગા લહેરાતા દેખાયા હતા.